ભાવનગર ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે વડવા ચબુતરા શેરી પાસે મકાન પડેલ છે અને ગેસ લીકેજનો અમને કોલ મળેલ તાત્કાલ અમે આવ્યા તો સ્થળ પર તપાસ કરતા જોવા મળેલ કે એક વૃદ્ધભયના કાકા હતા એ અંદર દબાઈ ગયા હતા બે માળનું મકાન હતું જે ધરાશાય થઈ ગયું હતું જૂનવાણી મકાન હોવાના કારણે ગેસ લીકેજને તુરંત હાથે ધરી અને કાર્યવાહી કરી પછી કાકાને અમે બહાર કાઢેલ છે અને એમને હોસ્પિટલ ખાતે ખસેડેલ છે અત્યારે એનો તો અંદાજ નથી સો વર્ષ ઉપર જૂનું હોય તેવું લાગે છે ખૂબ જ મકાન છે ભાવનગરનો જૂનો વિસ્તાર છે એટલે બની શકે કે વધારે પણ જૂનું હોય એ એસ્ટેટ વિભાગનો એક વિષય છે અમને રેસ્ક્યુની કામગીરી મળી હતી તો અમે કાકાને બચાવ્યા છે હાલમાં અને હોસ્પિટલ ખાતા બે માળ અને ઉપર એક કાચો સેટ જેવું હતું એટલે નીચેનો એક ફ્લોર જે હતો એની અંદર બે બે માળ દબાઈ ગયા હતા અને જેની વચ્ચે કાકા ફસાયેલા હતા